એને દાદા હાથમાં તમે ઝીલી શકો પણ જેની આંખ માંથી ખરે દાદ એને તમે એમ ન ઝીલી શકો અને શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો એક કીર્તિ સ્તંભ ખોડાવી શકો કદાચ કોઈ માણસ પાસે પૈસા હોય કોઈ બહુ ધનિક માણા હોય જેના પાસે વૈભવ બહુ હોય જેની પાસે સંપત્તિ બહુ હોય માણા કદાચ પાંચ પચીસ હજાર કે લાખ કે બે લાખ રૂપિયા આપીએ તમારા ગામની પાદર ન ખોડાવી શકો એના હાટું થઈ અને તમારે શહાદત બોરવી પડે અને ડરાવી ધમકાવી મનુજ ના બે હાથ ને જોડાવી શકો કદાચ કોઈની પૂજાઓમાં એટલી તાકાત હોય

જે માણસો હયાત નથી પણ છતાં એ પારકા હોય પણ આપણને એમ થાય કે ભલે ને જીવી ગયા કરે આપણને શરૂઆતમાં કીધું ને કે અમને યાદ એ ઘર આંગણા ઈ આંગણા કે જ્યાં રધિયુ હતી ઈ આંગણા કે જ્યાં માણસ જીવતા હતા ઈ આંગણા કે જ્યાં માણસના માલપા રિયેલું ખમીર જીવતું હતું ઈ આંગણા કે જેમાં માણસની પિતર રિયેલો માણસ જીવતો હતો માણહુરભાઈ આયર નામનો એક બહુ વૃદ્ધ માણસ આ વાત તમે કદાચ સાંભળી છે પણ તમે બેઠા છો આ ઠેકાણું છે આ વાત કરવાનું એટલે બઉ ગરીબાઈ હાવ આટો લઈ ગયેલી પણ છતાંય ભીતર થી અમીર માણસ અમીરાત માં કઈ ઘટે નહીં એમાં કોઈ શંકા ને સ્થાન નહી ગામમાં કોઈ મયણું થઈ જાય સમાજના મોભીઓ બધા આપણે ત્યાં કઈ મોકાણ રિવાજ છે કઈ આવે અને ગામના ચોરેથી મહેમાનોને વેચવામાં આવે કે ફલાણા ભાઈ આને ફલાણા ભાઈ આને એમ કરતા કરતા બધા હતો જેને કઈ ઘટે નહીં રીતિ સીધી વરેલી એવા એક આયરને માણુરભાઈ કીધું બાપા તમે મારે ની પધારો ને તમે મારે ન્યા જમવા આવો ને એના ઘરે કઈ નહીં ખાવા લોટ નહી થી આયરે કઈ ખાધું નતું છતાંય એ માણસ ઘરે લઈ ગયો ઘરે જઈ અને આઈરાણીને એટલું કીધું કે મહેમાન છે હું લઈ લઈ આવી છું આવ્યો વચ્ચે ઘરના એક ખૂણામાં સંવાદ થાય કે આયર આપણે ત્રણ દિશા ખાઇ ખાધું નથી તમને એવો વિચાર નો આવ્યો કે મેમાન ને ન લઈ જવાય આપણે ક્યાં નાના થઈ જવાના હતા જીવનની એવી કપરી સ્થિતિ પહોંચ્યા છે કે આપણા ઘરે કઈ નથી આયર તને ખબર છે કે આપણા છોકરા પરદેહમાં રજરે છે એટલે કે આપણી ટકી જાય આપણે કામી અને અને રડી જાય તું લઈને જવાબ તો આયરાણી મને એમ થતું હતું કે હું લઈ જાઉં કે નો લઈ જાઉં કેટલી વાર અસમંજસમાં હું હતો મને કેટલી વાર અંદર થી ઉભરોય આવતો હતો કે લઈ જાઉં કેટલી વાર એમ થતું હતું કે ન લઈ જાઉં પણ છેલ્લે આયરાણી મારાથી રહેવાનું નહીં એનું મારે શું કરું

અહીંયા તું ઉઘાડ ન કરતો મારી આબરૂ રાખી લે મને બીક લાગે છે તારી કે તું ક્યાંક બોલી ન જા પણ માણસમાં સંયમ કેવો હોય ફળ આવ્યા પછી જે જાડવું નમે ને એને જાડવા કહેવાય બાકી તો વેલડિયું હોય ગુચી જાતી જાય એમ જેનામાં ફળ આવે ફળ આવ્યા પછી જે જાડવું હેઠું નમે ફળ ને તોડી ને કોઈ ખાઈ કે ડાયરો આમ તો મારે બોલાય નહી આ મરણનો પ્રસંગ છે પણ છતાંય મોટું મરણ એટલે એ લગ્ન જેવું કહેવાય હું માણહુરભાઈ ને ત્યાં મહેમાન થયો તો માણહુરભાઈ મોર વયો આવું બાપ તું કેમ વાહે બેઠો છો એ કટ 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 એ કટ ડગલા ફરતો ફરતો આયર છે એ પાંચસો સાતસો માણાની મેદની બેઠી હતી એમાં ધીરો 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 એ ધીરો આગળ આવી ગયો કે કેટલા દીકરા ભાઈ કે એક દીકરો છે બાપા કે જોયો નહીં કે રડવા પરદેશ ગયો છે અમારે પરિસ્થિતિ થોડીક સારી નથી ને કમાવા હાટું થઈને ગયો છે કે તો માણહુરભાઈ મારી દીકરી હું તમારા દીકરા વેરા એ આપું છું દાયજામાં એટલું આપું તને મારા બાપ કે તારે કાલે હેઠો હાથ નો રાખવો પડે મારો હાથ હેઠો રહીએ દીકરી નો બાપ હું તને માં દઉં આવા પ્રસંગો લોકસાહિત માં આ કઈ ધરોહર આપણને

એક નાનકડી વસ્તુ કદાચ આપડી તૂટી જાય ને તો આપણને એમાં જીવ દીયા કે મારા મોબાઈલ નું કવર તૂટી ગયું મારા મોબાઈલ નો કાચ તૂટી ગયો ઓગણીસો બાણું મહાશિવરાત્રી નથી થયા અમારા મોરબી જિલ્લાના આમરણ ચોઈસી નું તમે કદાચ અહીંથી કચ્છમાં જાતા હોય તો આમરણ વચ્ચે આવે ને પાંચ હાથ કિલોમીટર ફળસર થાય છે ફળસર ના મસીબાય મસિયાઈ અને આઈદન ભાઈ દંપતી અદમાં નાનામાં નાના માણસો આજ હું આ વાત એટલા માટે કરું છું કે ધનપતિઓ કે સંપત્તિવાન વાન માણસો એ જગત ને આશ્વાસન સિવાય કઈ નથી આપ્યું પાયામાં જે વસ્તુ પડી છે મારા ને તમારા જેવા સામાન્ય માણસો હતા અમારી બાજુ આયુરુમાં એક રિવાજ કે અમારે મહાશિવરાત્રી એક જ દિના લગ્ન થાય એ પછી અમારે કોઈ દી આગળ પાછળ લગ્ન ન હોય આ તો હવે અમે થોડાક એન્ડ્રોઈડ થયા ને મોર્ડન થયા એટલે અમારી એ પાડ પીટાણી છે ભેગી કે આખા મા મહિનામાં ચાલુ હોય લગ્ન હગ પણ ની રહી ને પાછી એટલે વેવાય વેલા ને બધું હાથ ગાંઠ કરી અને કર નાખે એમ અને હગ હવે પાછું તમારા બાજુ ઓલું છે સિટીમાં રહેવા જવું જો હે

એક કે દોઢ કલાક કોઈ માણસ એના મોબાઈલ નો લોક ખોઈલા વગર નથી એનું કારણ એ છે કે આપણે કામ ધંધા મેલી દીધા અમે ક્યાંક જમવા જાય આ બાજુ એટલે માણસો ભાવ હોય કે ભાઈ નાઈટના છોકરા છે બોલે છે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને ઓળખતા હોય બે પાંચ જણા તો એમ કે ત્યાં જમવું આવજો જમવું આવજો પછી આપણે ત્યાં જમવા જાય એટલે બે ત્રણ રોટલી ખાઈને અમે ઉભા થઈ જાય એટલે એને એમ થાય કે શરમાણા તમે ખાધું કેમ નહીં એમ

આયર આપણો નોડા ડાંગરે દિલ્હીની કચારીમાં દેખાડી દીધું કે આયર અથવા સિંહ ના જડબાન ફાડી નાખી ખાતા ઈ આયર તાકાત તો છે ને કઈક એમને ખાધા વગર ન થાય ખમીર ગમે એટલું હોય પણ હવે અમુકે તો ઈન માર હોય તો ઓલી કોથમરીન ને પૂડી જેવી કઈડ હોય પીરા વાળ ને ચશ્મા આ શારીરિક રીતે કોઈ સક્ષમ નથી તો આપણે એનો વિરોધ નથી કરતા

પણ આ દૂધ ના ની ધંધામાં જે આપડી ફાવડ છે ને એ બહુ ઓલા વ્યાજ વાળા પાછી ઈ રેવા દઈ ગયો ગમે અહિયાં જઈને કઈ દેવા કાલ થી નો આવતા અહીંયા અમારો કબજો છે એ બધું રેવા દઈ ગયો પણ મૂળ મૂકવું નહીં એમ હાવ પછી સીધા સાદા થઈને પછી મારા સોસાયટી મકાન નથી દેતા કેવા તો કે આયર અમારે કે નથી દેવાનું એટલે ચૂકા આપણે ક્યાં આયર તરીકે